નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય એવા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજનો વિડીયામાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં આજરોજ તારીખ 8/2/2026થી આટલો વધારો થયો છે જાહેર. તો બધા કામ પડતા મૂકી વિડીયો જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે 100% ઉપયોગી છે. અને વિડીયો અંત સુધી પણ જોઈ લેજો. ખાસ કરીને વિડીયોમાં આપણે વચ્ચે એવી પણ ઘણી ચર્ચાઓ કરવાના છીએ જે તમારા માટે ખૂબ જ જરૂરી છે, તો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. સૌથી પહેલાં વાત કરીએ આઠમા કેન્દ્રીય પગાર પંચ અંગે. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવ્યું છે. તો કમિશનના કામને ઝડપી બનાવવા માટે સરકારે એક ડિરેક્ટરની નિમણૂક કરી છે. તો આ પગલાંને પગાર પંચની પ્રક્રિયાને આગળ વધારવા તરફ એક મુખ્ય સંકેત તરફ જોવામાં આવી રહ્યું છે. તો ખાસ કરીને આઠમા પગાર પંચ માટે જે પણ કાંઈ સભ્યો છે, ચેરમેનો છે, તો તેમની વચ્ચે એક ડિરેક્ટરની પણ નિમણૂક કરી છે. તો આ પગલાંને એવું જોતા એવું લાગી રહ્યું છે કે આઠમા પગાર પંચની પ્રક્રિયાને આગળ વધારવા તરફ એક મુખ્ય સંકેત છે તે જોવામાં આવી રહ્યું છે. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારે આઠમા કેન્દ્રીય પગાર પંચને સંબંધિત કાર્યને આગળ વધારવા તરફ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. તો કમિશનની સુગમ કામગીરી સુનિશ્ચિત કરવા માટે એક ડિરેક્ટરની નિમણૂક છે તે કરવામાં આવી રહી છે. તો આ નિર્ણય એવા સમયે આવ્યો છે જ્યારે દેશભરમાં લાખો કેન્દ્રીય કર્મચારીઓ નવા પગાર પંચની રચના અને તેમની ભલામણોની રાહ જોઈ રહ્યા છે. તો આ નિમણૂક સાથે કમિશનના વહીવટી માળખાને મજબૂત બનાવવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. તો વધુમાં વાત કરીએ તો કર્મચારી, જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળના કર્મચારી અને તાલીમ વિભાગ એટલે કે ડીઓપીટી એ આ સંદર્ભમાં એક આદેશ જાહેર કર્યો છે. તો આદેશ અનુસાર 2012 બેચના ભારતીય સંરક્ષણ ખાતાના સેવા એટલે કે આઈડીએએસ અધિકારી આશીષ યાદવને આઠમા કેન્દ્રીય પગાર પંચ એટલે કે એઇટ્થ પે સીપીસીમાં ડિરેક્ટર તરીકેની નિયુક્ત કરવામાં આવ્યા છે. તો આ નિમણૂક કેન્દ્રીય સ્ટાફિંગ યોજના હેઠળ પ્રતિનિયુક્તિને આધારે કરવામાં આવી છે. તો હાલમાં સંરક્ષણ વિભાગમાં પોસ્ટ કરાયેલા આશીષ યાદવને તેમની ફરજોમાંથી તાત્કાલિક મુક્ત કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે, જેથી તેઓ નવી સોંપણી સંભાળી શકે.
તો આદેશમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે આશીષ યાદવની નિમણૂક આઠમા કેન્દ્રીય પગાર પંચના કાર્યકાળ સાથે સહસમાપ્તિ ધોરણે થશે, એટલે કે તેઓ આ પદ પર કમિશનના કાર્યકાળ સુધી ચાલુ રહેશે. જોકે સરકારને તેમના સ્વીકાર્ય કાર્યકાળ સુધી આ સમયગાળો લંબાવવાનો અથવા જરૂર પડ્યે આગામી આદેશો સુધી ચાલુ રાખવાનો અધિકાર રહેશે. તો સરકારે આ પદ પ્રાથમિકતાને ધોરણે ભર્યું છે, તો તે ધ્યાનમાં રાખીને કે કમિશનના કાર્યમાં કોઈ વિલંબ ન થાય, તો તેમને ખર્ચ વિભાગ હેઠળ કાર્યરત આઠમા પગાર પંચમાં નિયુક્ત કરવામાં આવ્યા છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નિશ્ચિત જોડાવાની સમય મર્યાદા. તો આ નિમણૂક સાથે સરકારે કડક સૂચનાઓ જારી કરી છે કે આશીષ યાદવે તેમની નિમણૂક આદેશ જારી થયાના 3 અઠવાડિયાની અંદર તેમનો નવો કાર્યભાર સંભાળવો પડશે. તો નિર્ધારિત સમયમર્યાદામાં જોડાવામાં નિષ્ફળતાથી તેમને સેન્ટ્રલ સ્ટાફિંગ સ્કીમ પ્રતિબંધમાંથી દૂર કરવામાં આવી શકે છે. તો આ આદેશ કેબિનેટની નિમણૂક સમિતિ એટલે કે એસીસીના આદેશો અનુસાર જાહેર કરવામાં આવ્યો છે. તો આ સંદર્ભમાં માહિતી સંરક્ષણ સચિવ અને ખર્ચ વિભાગના સચિવને પણ મોકલવામાં આવી છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કર્મચારીઓમાં અપેક્ષાઓ વધી છે. તો આઠમા પગાર પંચમાં આ મુખ્ય પદ પર નિમણૂકથી લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોમાં આશા જાગી છે. તો ડિરેક્ટરની નિમણૂકને એ સંકેત તરીકે જોવામાં આવે છે કે સરકાર હવે કમિશનને આગળ વધારવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. તો સરકારી આદેશમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે આશીષ યાદવના જાહેરનામા અને નિમણૂક આદેશની નકલ ખર્ચ વિભાગના સચિવને પણ મોકલવામાં આવી છે. તો આ વહીવટી પહેલ ભવિષ્યમાં પગાર અને ભથ્થા સંબંધિત મોટી જાહેરાતોનો માર્ગ મોકળો કરી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે અગત્યની હતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.